નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકાના સાઠોદ ગામે મુખ્ય પ્રવેશ માર્ગ ઉપર અદ્યતન પ્રવેશ દ્વારા બનવા હેતુ સાઠોદ વિકાસ મંડળીના ઉપક્રમે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આશરે દસ લાખના ખર્ચે નગર પ્રવેશ દ્વાર બનશે. આજે આગેવાનો અને ગ્રામજનોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે મુખ્ય પ્રવેશ સુશોભિત બને અને નગરમાં પ્રવેશતા લોકોને અદ્ભુત આભાસ થાય તે માટે સાઠોદ ગામ વિકાસ મંડળી દ્વારા દસ લાખના ખર્ચે નવીન મુખ્ય પ્રવેશ દ્વાર નિર્માણ કરવામાં આવશે. ત્યારે આજે સાઠોદ વિકાસ મંડળીના પ્રમુખ દિલીપભાઈ બારોટ, મંત્રી હસમુખ વસાવા, માધવસિંહ જાદવ, કારોબારી સભ્યો હિતેશ બ્રહ્મભટ્ટ, મનીષ બારોટ, માજી પ્રમુખ ઇન્દ્રસિંહ જાદવ સહિત કારોબારી સભ્યો તેમજ ગ્રામજનોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રવેશ દ્વાર નિર્માણ થાય તો ગામની શોભામાં વધારો થશે, ત્યારે ગ્રામજનોમાં આ પ્રસંગે ખુશીની લહેર જોવા મળી હતી. Bureau report, Swarnim News.